ડબલ મર્ડર અને સોપારીનો પર્દાફાશ. પોલીસે છ મહિના બાદ આરોપીને દબોચ્યો. પચાસ કિમી વિસ્તાર અને ઓગણીસ ગામોના સીસીટીવી. હત્યારાઓ સામે આવતા પોલીસ પણ ચોંકી ગઈ. આ મર્ડર માત્ર પાંચ લાખની રોકડ રકમ માટે જ કરવામાં આવ્યો હતી. આ મર્ડર થયેલા વ્યક્તિઓના મર્ડર કરતા છ મહિને હાથમાં આવ્યો હતો. ઓગણીસ ગામોમાં તપાસ કરી હતી પોલીસ અધિકારીઓએ તથા વ્યક્તિના પાંચ કિલોમીટર અંતર્ગત આવતા વિસ્તારમાં ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું, તેમજ લોકોને પૂછપરછ પણ કરવામાં આવી હતી. આ ગુનામાં ગુનેગારને પકડવા માટે તળાજા પોલીસ સ્ટેશનના સમગ્ર કર્મચારીઓ કામે લાગેલા હતા, તેમજ છુપાવેશમાં પણ આ ગુનેગારને પકડવા કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ આ છ મહિને ગુનેગાર પકડાયો છે. આ ગુનેગારો પકડાયા બાદ જ્યારે પોલીસે પોતે ગુનેગારને પૂછપરછ કરી ત્યાર દરમિયાન ગુનેગારે પોતે કબૂલ કર્યું હતું કે આ પીંગળીવાળા મર્ડરમાં પોતાનો જ હાથ હતો તેવું ગુનેગારે કબૂલ કર્યું. આ મર્ડર માટેની સુપારી જોરુ અને ભૂપત નામના બે ગુનેગારોને આપવામાં આવી હતી. ઘટનાનો પૂરો કાફલો તળાજા પોલીસ કર્મચારીઓ દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો અને ગુનેગારોને પકડી પાડવામાં આવ્યા હતા.
કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં કરતાં આ જોરુ અને ભૂપત ભદ્રાવળ ગામે કોઈ કામે ભેગા થયેલા છે એવી વાત હતી. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને તેત્રીસ હજાર રૂપિયા સાથે મળી આવ્યા. શરૂઆતના તબક્કે જોરુ અને ભૂપત સામે એકતાલીસ વંડી કરી અને એને તપાસ શરૂ કરવામાં આવી. ત્યારબાદ ફર્ધર તપાસમાં આ બંને આરોપીઓએ એ વાત કબૂલ મંજૂર રાખી કે પીંગળીવાળું ડબલ મર્ડર કરવામાં એ પોતે ભાગીદાર હતા. તપાસ આગળ વધી તો કુલ મિલાવી અને છ શખ્સોએ પીંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પીંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાબાઈ અને વસંત વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી.
જોરુ અને ભૂપત નામના જે આરોપી છે એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું, આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે.